તે દરમિયાન પ્રાથમિક વિગત એવી છે કે બે ઈસમો દ્વારા તેઓને ગળાના ભાગે તથા પેટના ભાગે છરીના જીવલેણ ઘા મારવામાં આવેલા.
ભાવનગરની અંદર હસમસાવી દે તેવી ઘટના સામે આવી છે. જે આ મિત્રો વાત કરી તો એક મહિલા પોલીસના દીકરાની હત્યા ખુલ્લેઆમ ભર બજારની અંદર કરી નાખવામાં આવી છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો શું વિગતવાર માહિતી મળી રહી છે, વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરીને વિડીયો બને એટલો શેર કરવાનો ખાસ કરીને તમારે ભૂલવો નથી. જે આ મિત્રો વાત કરી તો ભાવનગરની અંદર તમને બધા લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક નત નવા કિસ્સાઓ સામે આવતા હોય છે. આ વખતે જે મિત્રો ઘટના સામે આવી છે ને, આ ઘટનાની અંદર મિત્રો વાત કરીએ તો એક ભાઈ જે પોલીસના દીકરા હતા ને તે પોતે મિત્રો વાત કરીએ તો કાર છે તેને સર્વિસમાં મૂકી હતી ને ત્યારબાદ તે લેવા જાય છે ને ભર બપોરે મિત્રો વાત કરીએ તો દોઢ વાગ્યાના ગાળાની અંદર ભાઈ બે શખ્સોએ તેના ઉપર હુમલો કર્યો ને ગળાની અંદર ઈજા પહોંચીને ત્યારબાદ તે યુવકનું નૈને નૈને મિત્રો મૃત્યુ થઈ જાય છે. હવે મિત્રો તમે વિચાર કરી શકો છો કે અત્યારે ગુજરાતની અંદર પોલીસ કર્મચારીના અથવા મિત્રો વાત કરીએ તો પોલીસ સાહેબોના પરિવારને પણ મિત્રો સુરક્ષા નથી, તો મિત્રો આમ લોકો શું કરે? અત્યારે ભર બજારની અંદર શું થઈ રહ્યું છે? ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આના વિશે તમે શું કહેશો? વિડીયોના ભાઈઓ બંને એટલો શેર કરી દેવાનો છે. તો હવે તમે વિચાર કરી શકો છો કે આ ઘટના મામલે અત્યારે પોલીસ સાહેબો ખુલ્લેઆમ તપાસો કરી રહી છે, સીસીટીવી કેમેરાઓ ચેક કરી રહ્યા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો જે ઘટના ઘટી ગઈ છે, આ ઘટના મુદ્દે અત્યારે મિત્રો આખું ભાવનગર હચમચી ગયું છે, હલી ગયું છે કે પોલીસ સાહેબોના મિત્રો વાત કરીએ તો દીકરાઓ સાથે પણ આવું થઈ રહ્યું છે, તો સામાન્ય લોકો તો અત્યારે મિત્રો ઘરની બહાર પણ નહીં નીકળે ને. હવે મિત્રો વાત કરીએ તો શેના કારણે આ બધું થયું છે એ તો મિત્રો આપણે આવનાર ટાઈમના અંદર જ જાણીને તમારા સમક્ષ હું વિડીયો લાવીશ. બાકી વિડીયોને તમારે બને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.